ગુજરાતની ઉપર સક્રિય થયેલી વરસાદની સિસ્ટમને પગલે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સોમવારે બપોર બાદ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો. બપોર બાદ ગાજવીજ સાથે શરૂ થયેલા વરસાદને કારણે લોકો પરેશાન થયા હતા. ખાસ કરીને શાળાએથી છૂટવાનો સમય હોવાથી વિદ્યાર્થીઓ હેરાન થયા. પૂર્વ અમદાવાદના ઉત્તર ઝોનમાં વરસાદનું જોર વધુ હોવાને પગલે અંડરપાસવાળા એરિયામાં પાણી ભરાઈ ગયા, જેને કારણે રસ્તાઓને બંધ કરી દેવામાં આવ્યા હતા. એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ બપોર પછી ધોધમાર બન્યો. ખાસ કરીને ઉમરપાડા તાલુકામાં ભારે વરસાદને કારણે ઘણી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીના ચાર કલાકમાં ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો. ઉમરપાડા સંપૂર્ણપણે જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મુખ્ય માર્ગો પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં અતિભારે વરસાદી માહોલ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સોળ જુલાઈએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, પંચમહાલ સહિત દાહોદ અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે છે.
સોળ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો અમુક જિલ્લાની અંદર અતિ તીવ્રતા સાથે પંદર ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જેનું મેઇન કારણ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે, જેને કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક બહોળું શિયર ઝોન સર્જાઈ રહ્યું છે. આ તમામ પરિસ્થિતિને કારણે રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પંદર જૂન જુલાઈ બે હજાર ચોવીસના રોજ પણ રાજ્યના અમુક વિસ્તારો, જેની અંદર મધ્ય પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો નોંધાયા છે. હજુ સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, એ સાથે કપડવંજ, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર સોળ અને સત્તર તારીખ દરમિયાન ભારે વરસાદો પડી શકે તેવી પૂરી શક્યતાઓ છે. એ સાથે સોળ, સત્તર અને અઢાર તારીખ આમ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ અતિ તીવ્રતા સાથે ભારે વરસાદ પડે તેવું એક અનુમાન છે. અને સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના અમુક ભાગો છે જેમાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર પણ અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે, એવી રીતે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રના જે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લા જેવા વિસ્તારો છે એમાં લગભગ મારું એવું માનવું છે કે દસથી લઈને પંદર ઇંચ સુધીના પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. એ સાથે સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાની અંદર પણ સારા વરસાદો પડે તેવું એક અનુમાન છે. એટલે સોળ, સત્તર અને અઢાર તારીખ આમ કન્ટિન્યુ આ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર સારા વરસાદો પડશે. કચ્છ જિલ્લાની અંદર પણ સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન ભારે વરસાદોની શક્યતા છે. એમાં જેમાં કચ્છ જિલ્લાની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે, બીજા વિસ્તારોની અંદર પણ મધ્યમથી સામાન્ય વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એકંદરે ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર અત્યાર સુધી કોઈ સારા વરસાદો નોંધાયા નહોતા, જેનું મેઇન કારણ હતું કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે તે તમામ સિસ્ટમ અરબ સાગર તરફથી આવતી હતી. આ બે હજાર ચોવીસના ચોમાસાની અંદર પહેલી વખત બંગાળની ખાડી તરફથી આપણે કોઈ વરસાદી સિસ્ટમનો લાભ મળી રહ્યો છે અને બંગાળની ખાડીની અંદરથી આ લો પ્રેશર આવી રહ્યું છે, જેને કારણે મધ્ય ગુજરાતમાં તો સારા વરસાદો પડશે પણ ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ પાંચે પાંચ જિલ્લાની અંદર લગભગ પાંચથી સાત ઇંચ જેવા વરસાદો પડે તેવું એક અનુમાન છે અને એકલ દોકલ સેન્ટરની અંદર સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકશે. ઓલ ઓવર જોવા જઈએ તો સોળ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો પડવાના છે, પણ તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. જ્યાં વધારે તીવ્રતા જોવા મળશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે અને તીવ્રતા સાથે દસથી લઈ અને પંદર ઇંચ સુધીના પણ વરસાદોની શક્યતાઓ છે. એટલે આવનારા બે ત્રણ દિવસ છે એ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે વરસાદ છે એક પ્રકારે ગુજરાતને ગમરોળશે, એક પ્રકારે અતિ તીવ્રતા સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળે તેવું પ્રશ્ન અમારું અનુમાન છે. આ એક અમારું જે અલગ અલગ ડેટાના આધારે પ્રિડિક્શન કર્યું છે એ મુજબ રાજ્યની અંદર જ્યાં તીવ્રતા સાથે વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.